દાખલા નંબર છ, આપેલ અપૂર્ણાંક સમાન છે કે નથી તે ચકાસો. તો એમાં પહેલી રકમ છે પાંચના છેદમાં નવ અને ત્રીસના છેદમાં ચોપન. તો આપણે પાંચના છેદમાં નવ લખી નાખશું. હવે પાંચને આપણે કઈ સંખ્યા વડે ગુણી તો ત્રીસ આવે? તો પાંચને આપણે છ વડે ગુણી તો પાંચ છ ત્રીસ. હવે અંશને આપણે છ વડે ગુણી તો સાથે સાથે આપણે છેદને ગુણવા પડે. હવે ગુણાકાર કરશું, પાંચ છ ત્રીસ, નીચે છ નવા ચોપન. તો એના જેવીને જે અપૂર્ણાંક મળી ગયો તો લખવાનું કે પાંચના છેદમાં નવ અને ત્રીસના છેદમાં ચોપન અપૂર્ણાંક સમાન છે. હવે બીજા નંબરનો બી દાખલો, ત્રણના છેદમાં દસ અને બારના છેદમાં પચાસ. તો પહેલાં ત્રણના છેદમાં દસ લખી નાખશું. ત્રણને આપણે કઈ સંખ્યા વડે ગુણી તો બાર આવે? તો ચાર વડે. તો ત્રણને ચાર વડે ગુણી, અંશને ચાર વડે ગુણો, સાથે સાથે છેદને ગુણવું પડે. હવે ત્રણ ચોક બાર, નીચે દસ ચોક ચાલીસ. હવે જો આ અપૂર્ણાંક આના સાથે સરખો છે તો અંશ બેના સરખા છે, પણ એકના છેદમાં ચાલીસ છે અને આના છેદમાં પચાસ છે, તો બંને અપૂર્ણાંક સરખા નથી, એટલે નીચે લખવાનું ત્રણના છેદમાં દસ અને બારના છેદમાં પચાસ અપૂર્ણાંક સમાન નથી, અપૂર્ણાંક સમાન નથી. હવે દાખલા નંબર સી, તો દાખલા નંબર સીમાં તો સાતના છેદમાં તેર હે ને પાંચના છેદમાં અગિયાર હે, બધી અવિભાજ્ય સંખ્યા છે, એટલે ડાયરેક્ટ આપણે જોઈને જ કહી શકીએ કે સાતના છેદમાં તેર અને પાંચના છેદમાં અગિયાર અપૂર્ણાંક સમાન નથી, અપૂર્ણાંક સમાન નથી. સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ, અને નાનામાં નાના સ્વરૂપમાં ફેરવવા માટે આપણે તેના છેદ ઉડાડવાના. એના છેદ ત્યાં સુધી ઉડાડવાના જ્યાં સુધી અવિભાજ્ય સંખ્યા ન આવે. તો એવી કઈ સંખ્યા જેના ઘડિયામાં અડતાલીસે આવે અને સાઠ આવે? તો બાર. અડતાલીસના ભાગ પાડવાના બાર ચોક અડતાલીસ, સાઠના ભાગ પાડવાના બાર પંચા સાઠ. ઉપર નીચે બાર બાર ઉડી ગયું તો વૈધા ચારના છેદમાં પાંચ. બીજા નંબરનો દાખલો, અંશ અને છેદમાં જીરો જીરો સરખા હોય તો જીરો જીરો ઉડાડી દેવાના. હવે એવી કઈ સંખ્યા છે એના ઘડિયામાં પંદર આવે ને છ આવે? તો ત્રણ. તો ત્રણ પંચા પંદર અને ત્રણ દુ છ. અંશ અને છેદમાં ત્રણ ત્રણ સરખા દેખાય તો ઉડાડી દેવાના. શું વૈધું? ઉપર વૈધા પાંચ ને નીચે વૈધા બે. એ જ પ્રમાણે દાખલા નંબર સી, ચોર્યાસીના છેદમાં અઠ્ઠાણું. તો એવી કઈ સંખ્યા છે એના ઘડિયામાં ચોર્યાસી આવે અને અઠ્ઠાણું આવે? તો ચૌદના ઘડિયામાં ચૌદ છક ચોર્યાસી અને ચૌદ સત્તા અઠ્ઠાણું. અંશ અને છેદમાં ચૌદ ચૌદ સરખા દેખાય તો ઉડાડી દેવાના. વૈધા છ અને છેદમાં વૈધા સાત. હવે એના પછીનો ડી દાખલો, બારના છેદમાં બાવન. તો અહીંયા બાર કોના ઘડિયામાં આવશે? ત્રણ ચોક બાર. બાવન કોના ઘડિયામાં આવશે? તેર ચોક બાવન. અંશ અને છેદમાં ચાર ચાર સરખા દેખાય તો ઉડાડી દેવાના. ઉપર વૈધા તેર અને નીચે વૈધા, ઉપર વૈધા ત્રણ ને નીચે વૈધા તેર.
હવે ઈ દાખલો સાતના છેદમાં અઠ્યાવીસ. તો સાતના ભાગ પાડશું આપણે સાત એકા સાત અને નીચે અઠ્યાવીસના ભાગ પાડશું સાત ચોક અઠ્યાવીસ. ઉપર નીચે સાત સાત ઉડી જાય તો ઉપર વધ્યા એક ને નીચે વધ્યા ચાર.